અત્યારે દીકરી જન્મે તો મોઢું બગાડે છે, એનું ભાગ લઈને આવે છે. પણ આ જગત છે ને ભાઈ, જગત છે. અત્યારે તમે જો, માને હંમેશા દીકરો વાલો હોય, આ જગતનું સનાતન સત્ય છે, અને બાપને દીકરી વાલી હોય. આ દરેક ઘરનો નિયમ છે. માને દીકરો વાલો હોય ને બાપને દીકરી વાલી હોય, કારણ કે બાપનું સંભાળ રાખનાર પાત્ર હોય ને તો એ દીકરી છે. ત્રણ ત્રણ દીકરીઓને ઉછેરીને મોટી કરી છે. એટલે રજા કે મારે ત્યાં ત્રણ દીકરીઓ છે, મહારાજ તો કાલ પરણ છે, પારકે ઘર જશે, ગાદીનો કોઈ વારસ નથી, તમે વાંઝિયા ગણાવો. હવે વાંઝિયા જેના ઘરે સંતાન નથી, આમ તો શાસ્ત્ર એવું કહે છે કે સંતતિ કદાચ ન હોય તો ખાઈ પીને મજા કરો. છોકરાઓ નથી તો એ રડે છે, પથ્થર એટલા દેવ કરે છે. છોકરા નથી એ રડે છે, પથ્થર એટલા દેવ કરે છે. અને જેના ઘરે છોકરા છે એ રડે છે, એને રાખતા નથી. જેને નથી એ પાણા પૂજે છે. અને જેના ઘરે છે ચાર દીકરા હોય, એ ચારેય દીકરાને મા બાપે પેટે પાટા બાંધીને મોટા કર્યા હોય, એ ચાર દીકરા મોટા થાય, મા બાપે ચારેયને ઉછેરીને મોટા કર્યા, એ ચાર મોટા થાય પછી બે મા બાપને નથી રાખી શકતા. શું કામ? એને તો ઘણા રાખવા હોય, પણ ઓલી ઉપાડો છે એનો તો બકા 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 એમ કે બકા, આ બકી આવીને એટલે આને બકો કરી નાખ્યો. બકી ભાગવતનો શબ્દ છે. બકી એટલે બગલી, બગલી, બકો એટલે બગલો. હંસ થાજો, બગલા નો થતા. પણ કોણ જાણે માએ 25 વર્ષનો કર્યો અને ઓલી પરણીને આવે, 5 દીમાં તો ભૂલી જાય છે. હવે ખરેખર અમારે અહીંથી ન કહેવું જોઈએ, પણ અમે કહીએ છીએ કે આવ્યા પછી 5 દીમાં તમને શું આપે છે કે તમે તમારી જનેતા, એક વાસના, એક પડખું સેવવા માટે થઈ. બાકી એને જે આપ્યું છે એનાથી વિશેષ તમને તમારી માએ આપ્યું છે. પણ સદા એક એક જ કારણ, અને પાછી ઓલી કહી દે, જો તમે નક્કી કરો કે આ બા રહેશે ને કા હું રહીશ, નિર્ણય તમારે કરવો કોને રાખવા છે. પણ જે બળવંતમાંથી બકો બની ગયો હોય એ શું કરી શકે? નમાલા કહેવાય, નમાલા.